કે મારા દાદાએ તો કે જન હંગાત બાથ પીરાઈ હતી, જનના જોડે લડ્યા હતા અને જનની બીડી માગી હતી. આ બધી તો વાતો મેં પણ સાંભળી છે, તમે પણ સાંભળી છે. અનુભવ તો મને તો અનુભવ નહીં, તમારા લોકોમાંથી કોઈનો અનુભવ હોય તો મને ખ્યાલ નહીં. પણ આજના વિડીયોની અંદર આવતીકાલે kali chaudas છે, એટલે એવી ઈચ્છા થઈ કે આપણે જે મારા જીવનની અંદર પર્સનલ અનુભવ થયા છે એ હું તમને કહી. આપણે કોઈ અંધશ્રદ્ધા નહીં ફેલાવતા, જે મારા રિયલ લાઈફની અંદર આટલા વર્ષ સુધીમાં મેં જેટલા બી પર્સનલ અનુભવ મને થયા છે, ઘણી વખતે રાત્રે બહાર ફરવાનું થાય, રાત્રે 2 વાગે ઘેર આવીએ, 3 વાગે ઘેર આવીએ, અને ઘણી વખતે સુમસામ રસ્તા ઉપર પણ એકલા આવવા જવાનું થતું હોય છે. એ ટાઈમે ઘણા બધા એવા અનુભવ થયા છે. હવે આ અનુભવો ભૂત હોય, પ્રેત હોય, પેલું જિન્નાત હોય કે ખવી હોય, કે અલગ અલગ ટાઈપના ભૂતમાં પાછી બધી વેરાયટી હોય છે. અત્યારે તો આપણું નહીં અલગ અલગ મોડલ આવતો, એ ભૂતની અંદર એ મોડલ આવી ગયો. ઘણા લોકોના મોઢા મેં સાંભળ્યું છે કે મને તો એક મોઢાવાળો જીન દેખાણો. ઘણા લોકો એવું કહે કે મને કે માથા વગરનો ખવી દેખાણો. તો લોકોની વાતો અલગ છે. હું મારા અનુભવ કહેવા જાઉં છું આજે તમને. શ્રદ્ધા નહીં ફેલાવતો કે અંધશ્રદ્ધા નહીં ફેલાવતો, જે મેં રૂબરૂ અનુભવ્યું છે, રૂબરૂ જોયું છે, આપણે એના વિશે ચર્ચા કરશું, બરાબર? વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. જે રિયાલિટી છે, પર્સનલ અનુભવ છું, એ જ હું તમને કહેવા જઈ રહ્યો છું. નહીં તો આ કોઈ કોમેડી વીડિયો કે નહીં કોઈ ડ્રામા કે નહીં તમને ડરાવવાની વાતો, પણ જે આપણો અનુભવ હોય એ તો ઈચ્છા થઈ કે આપણો અનુભવ તમને શેર કરી દઈએ. તો વિડીયોની અંદર છેક સુધી તમે લોકો બન્યા રહેજો. Kali chaudas ની વાત કરીએ ને તો ઘણા બધા લોકો મેં એવા પર્સનલી જોયા, ઘણા બધા એવા ભુવાએ મારા ભાઈબંધો છે. હવે બધા લોકો પોતપોતાનું કામ કરતા હોય છે, આપણે નહીં કોઈના દોષ દેતા. અને તંત્ર વિદ્યા કે તાંત્રિક વિદ્યા એ ખરેખર એવું કોઈ ખરાબ વિધિ નહીં. પ્રકૃતિના અમુક બધા નિયમો હોય છે, કોઈનો પ્રકૃતિની શક્તિઓ છે, કોઈનો ફાયદો ઉઠાવતો હોય, કોઈનો ગેરફાયદો પણ ઉઠાવતું હોય. ગામની અંદર કૂવો બનાવ્યો હોય પાણી પીવા માટે, કોઈક વ્યક્તિ પાણી પીને પોતાની તરસ મિટાવતું હોય, કોઈક વ્યક્તિ ડૂબીને મરી જાય તો એ પછી પોતપોતાની વિવેક પ્રમાણે લોકો એનો ઉપયોગ કરતા હોય. બરાબર? તો થોડું ભાઈ નાખજે કે પેલું હરગાવજો એક, તો વીડિયો ચાલુ જ રાખજે. અત્યારે જો લગભગ અત્યારે 10:45 વાગ્યા છે કદાચ, હો. 10:45 વાગ્યા છે, એટલે અમને એવું ઈચ્છા થઈ કે આ તો સારું ખેતરમાં જઈને વીડિયો બનાવીએ, એટલે થોડું ફિલિંગ આવે જોવાવાળાને. તો આ ભૂત પ્રેતની વાતો ઘણી વખતે જ્યારે આપણે સાંભળીએ ને કોકના મોઢે, એટલે આપણને થોડું હસી મજાક લાગતું હોય, આ તો એવું લાગે કે આ તો કંઈ ફેંકતો હશે. જ્યારે વાત પોતાના ઉપર આવે, પોતાના અંગત કોઈ આવી અવનવી ઘટના બને ને એટલે આપણને ખરેખર આપણે પોતે વિચારમાં પડી જઈએ, ખરું આવી બધી કોઈ વસ્તુ હોય ખરી. હું બીજા કોઈની વાત નહીં કરતો, મારા દાદાની વાત નહીં કરતો, મારા બાપાની વાત નહીં કરતો, મારા ભાઈબંધની વાત નહીં કરતો, હું મારી જ વાત કરું છું. અને આ વિડીયોની અંદર જેટલી બી વાતો કહેવામાં આવું છે, બરાબર, એ સત્ય ઘટના ઉપર આધારિત છે એવું તો નહીં કહેતો, પણ મારા અનુભવના આધારિત છે. અને એ સત્ય છે કે ખોટું એ તમે લોકો જાતે નક્કી કરજો. હું એકવાર ઘણી વખતે આપણે રાત્રે, તમને ખ્યાલ છે કે રાત્રે આપણે નીકળતા હોય ને, એટલે રાતના 12 વાગ્યા પછી સૂરજ દેવતા કે જ્યારે સૂર્યની ગેરહાજરી હોય, બરાબર, અને 12 વાગ્યા પછીનો સમય, એટલે અમુક નેગેટિવ એનર્જી હોય ને થોડો એનો પ્રભાવ વધારે હાવી હોય, એ થોડી વધારે એક્ટિવ હોય. એવો એરિયા કે જો સુમસામ હોય, જંગલ જેવું હોય, કે જો ઇલેક્ટ્રિસિટી ઓછી હોય, કે મોબાઈલનો વેવ્સ ઓછો હોય, એવી જગ્યાએ આવી બધી જે ફ્રિકવન્સી હોય કે આવી નેગેટિવ એનર્જી હોય થોડી વધારે એક્ટિવેટ હોય. કદાચ તમે કોઈ જગ્યાએ ખંડેર જગ્યાએ જાઓ કે જંગલની અંદર એકદમ એવી જગ્યાએ જાઓ, ઓકવર્ડ જગ્યાએ, તો તમને ઓટોમેટિક અમુક ફિલિંગ આવવા મળશે. બહુ વર્ષોથી બંધ પડેલું કોઈ મકાન હોય, તમે એની અંદર જઈને બી તમે ઊભા રહો ને, ખંડેરમાં જઈને ઊભા રહો તો તમને ઓટોમેટિક મજા નહીં આવે, તો અંદરથી એક ડર ફીલ થશે. હવે એ જગ્યાનું તમે ઓરા કહો, એ જગ્યાનું વાઇબ્રેશન કહો, એ જગ્યાની નેગેટિવ એનર્જીનો પ્રભાવ કહો, કોઈ બી ભાષા તમે વાપરો. એકવાર હું રાત્રે અમદાવાદ એરપોર્ટથી આવતો હતો, લગભગ રાતના વાગ્યા હતા 2:30 વાગ્યા હતા રાતના. હું સત્ય ઘટના કહું છું આ રહી, અને હું તમને લોકેશન બી આપી દઉં. તમને કોઈના લોકોને આ જગ્યા વિશે કોઈ આઈડિયા હોય, આ જગ્યાનો કોઈ અનુભવ હોય તો વિડીયોમાં કોમેન્ટ કરી મને જરૂર જણાવજો. હું વિજાપુર, અમદાવાદથી વિજાપુર આવે, Vijapur police station, Vijapur police સ્ટેશનથી વટાવીએ ને તો વિજાપુર પોલીસ સ્ટેશન આ બાજુથી વટાવીને તે લાડોલવાળો જે પેલો પેટ્રોલ પંપ આવે એના વચ્ચે વચ, મને એક્ઝેક્ટ લોકેશન તો યાદ નહીં, પણ એના વચ્ચે જ રાતના લગભગ 2 વાગે હું ગાડી લઈને જતો હતો, બરાબર. રોડ વચ્ચે વચ્ચે કોઈક વ્હાઇટ કપડાં પહેરીને કોઈક વ્યક્તિ હોય, વસ્તુ હોય, થોડું દેખાવામાં ઓકવર્ડ હતું, રોડ વચ્ચે વચ્ચે આરોટતું હતું, બરાબર. એટલે મને થોડી વાર જોઈને મને નવાઈ લાગી, આમ ડર ના લાગે, પણ હું વિચારમાં પડી ગયો કે સારું રાત્રે 2-2:30 વાગે રોડ વચ્ચે જ વ્હાઇટ કલરની અંદર આવું શું આરોટે છે? એટલે મને ડર ના લાગે, પણ પછી મેં જોયું, મેં એવું થોડું લોજિક લગાવ્યું કે કદાચ સમજી લો કે કોઈક વ્યક્તિ હોય એનું એક્સિડન્ટ થયું હોય, બરાબર, બાઇક હોય ગાડી લઈને એક્સિડન્ટ થઈને ભૂઈ પડ્યો હોય તો આજુબાજુ ગાડી તો દેખાવી જુઓ, બાઇકે દેખાવું જુઓ, બરાબર. ગાડી એ નહીં, બાઇકે નહીં આજુબાજુમાં. પછી મને એવું થયું કે ગાડી નહીં ઊભી રાખવી, મજા નહીં આવે. અને એ સીન હાલ હું યાદ કરું ને તો હાલ બી મને ઘણી વખત એમ ડર જેવું લાગી જાય છે, પણ એ વખતે ખબર નહીં, મનમાં એવું કંઈ થયું નહીં. જલ્દી ગાડીમાં હોય આપણે આ એ બધી જેટલી બી નેગેટિવ એનર્જી હોય, બરાબર, તમે જોજો, ખાસ કરીને જે કમજોર મનવાળા હોય, નબળા મનવાળા હોય, આ વસ્તુ એકદમ તમને દેખાય ને તમે એકદમ તમારા મનની અંદર આમ ઝટકો આવે ને તમે ડરી જાઓ ને, તો કોઈ બી નેગેટિવ એનર્જી હોય એનો મોકો મળી જાય કે તમારી અંદર હાવી થઈ જાય, કે તો તમારા બોડી પર કંટ્રોલ મેળવી લે. ઘણા બધા લોકો વધારે ભણેલા ગણેલા હશે, થોડા ઘણા કદાચ હોશિયાર હશે, તો એમને એવું લાગતું છે કે મારી વાત તો મજાક લાગતી હશે કે ભાઈ આ તો હું અંધશ્રદ્ધા ફેલાવે છે અભણ માણસોની જેમ હશે. તમે લોકો ભણેલા ગણેલા હશો, મે બી બનીએ કે હું તમારા કરતાં ઓછું ભણેલો હશું.
પણ હું મારા અનુભવની વાત કરું અને જ્યારે કોઈ પણ વસ્તુ પોતાના ઉપર ના આવે ને ત્યાં સુધી આપણે માનતા નહીં. ઘણા બધા લોકો મેં તો એવા જોયા છે, રૂબરૂ જોયા છે, સારા સારા અધિકારીઓ જોયા છે, સારી સારી રેન્કવાળા માણસો જોયા છે અને બહુ જ ભણેલા ગણેલા લોકો જોયા છે કે જેમના ઘરની અંદર એવી તકલીફ હોય છે, ઘરમાં બધા લોકો ધૂણતો હોય છે, કાયદેસર એવી વાતો કરતો હોય છે કે મને રાત્રે કોઈક આવીને મને ઊંઘવા જતું નહીં, મારી ચાદર ખેંચે છે, મને કોણમાં કોઈક વાતો કરે. સારા સારા લોકો, સારા સારા એટલે સારા સારા અધિકારીઓની હું વાત કરું છું. અને અમુક બધા ભુવાજી મારા ભાઈ બનો છું તો એમના એક જાઉં ને તો મેં આવા બહુ બધા લોકો જોયા છે, ધૂણતા જોયા છે કે હું તો આ બોલું, હું તો તે બોલું. ને તમે ઘણી વખતે ટીવી પર જોતા હશો, પણ બાગેશ્વર ધામ મારા બાબા છે, ઘણા બધા લોકોના દરબાર લાગતા હોય છે. આ બધા લોકો જેમના બી બોડીમાં નેગેટિવ એનર્જી હોય, કોઈક બોલાવતી હોય, પોતાના એમના બોડી પર કંટ્રોલ કરીને બોલાવતી હોય. એટલે કદી મનથી કે દિલથી કદી કમજોર ના રહેવું. કોઈ બી તમારા ટાઈમે તમારે આવો કોઈ મોકો આવી જાય કે તમને આવી કોઈ વસ્તુ દેખાય તો ડરવાનો કોઈ મતલબ નહીં. ભગવાન માતાજી નામ લઈને આપણે ત્યાંથી ચાલતા થવું. વાત ઉપર, મૂળ વાત ઉપર આપણે પાછા આવીએ કે લાડોલથી પછી હું આગળ આવ્યો એટલે મને પેલી જે વસ્તુ મને દેખવાની, બરાબર, મને લાગ્યું મેં તો આ કોઈક વળી હશે. પછી થોડી વાર પાછળ એક ગાડી દેખવાની મને. મેં થયું કીધું પૂછું, પેલા ગાડીવાળાને ઊભો રાખીને પૂછી લઉં. એટલે મેં કીધું ભાઈ તને કોઈ દેખાણું? પણ પછી મને એવું થયું કે જગ્યા એટલા બાઉન્ડ્રીમાં મને ઊભો રહેવું યોગ્ય ના લાગે. પછી હું નીકળી આગળ, પેલો ગાડીવાળો બી ભાઈ નીકળી ગયો. હવે જરૂર નહીં કે જે વસ્તુ આપણને દેખાતું હોય એ બધા લોકોને દેખાય. ઘણા બધા ભાઈ બહેનોના મોઢામાં એવું વાપરેલું છે કે ચાર પાંચ લોકો એવી જગ્યાએ જતા હોય, ઓકવર્ડ જગ્યાએ જતા હોય, રાતમાં અંધારામાં હોય, તો એક વ્યક્તિને કોઈક દેખાય તો બીજા ચાર પાંચ વ્યક્તિને કશું ના દેખાય. એટલે આ મારી આ એક ઘટનાની મેં તમને વાત કરી, બીજી પણ બે ત્રણ ઘટનાઓ બધી આવી છે. હું તમને એક વન બાય વન બધી કહી રહ્યો છું, બરાબર. એટલે આવી બધી નેગેટિવ એનર્જી ઘણા લોકોને દેખાય ના દેખાય, બરાબર. આ પહેલો વિડીયો આપણે કન્ટિન્યુ જ કરીએ હજુ, બરાબર. પછી બીજો વિડીયોની આપણે વાત કરીએ. એટલે હું જે વિજાપુરથી હું આવતો હતો, બરાબર, તો વિજાપુરથી પોલીસ સ્ટેશનથી આપણે આ બાજુમાં આવીએ તો વિજાપુર પોલીસ સ્ટેશન લાડોલના વચ્ચે જ મને આ વસ્તુ દેખાણી હતી. હું કોઈ ડરાવતો ધમકાવતો નહીં, એટલે કોઈ લોકો તમારે મન હોય તો માનજો, પણ હું મારા અનુભવની વાત કરું છું, ઓખે જોયા, બરાબર. તમને લોકોને આ જગ્યા વિશે કોઈ માહિતી હોય, કોઈ અનુભવ હોય તો કોમેન્ટ જરૂર કરજો. બાકી હું અંધશ્રદ્ધા નહીં ફેલાવતો. રાત્રે મેં રૂબરૂ જોયું હતું, હાલ પણ મને ઘટના યાદ આવે છે, બરાબર. Bhut pret હોય ના હોય તો ખબર નહીં, પણ મને આવું દેખાણું હતું. બની શકે કે એ કોઈ માણસ કદાચ રોડ વચ્ચે પડી રહ્યો હોય, પણ જે રીતનો આકાર હતો.
સંભાવનાઓ જેવી ખબર, કેટલા વાગ્યાનો ટાઈમ હતો?
2:30 વાગ્યા હતા રાત્રે.
પણ સંભાવનાઓ એમાં તો શું થઈ શકે?
એટલે પણ મને એ હાલ તો હું યાદ કરું તો મને એ સીન યાદ નહીં આવતો કે આકાર કેવો દેખાતો હતો. પણ રોડ વચ્ચે જનરલી આપણે વિચારીએ કે રાત્રે ઘણા બધા લોકો કામ પણ કરતા હોય છે, કે કોઈ વ્યક્તિ આ રોડ હોય, પણ આ વસ્તુ હતું ને વચ્ચે જ હતો અને થોડું દેખામાં ઓકવર્ડ લાગતું હતું. આજુબાજુ નહીં કોઈ ગાડી, નહીં કોઈ બાઇક, નહીં કોઈ માણસ. હવે સારું આપણે કઈ રીતે ભરોસો આવે એને? પછી પેલી કહેવત ઘણી બધી સાચી સાબિત થાય કે દયા ડાકણના ખાડા પર ઊભા રાખીને હા ના કોઈ થાય અને ઘણા બધા લોકો એવું પણ કહેતા હોય છે કે ગાડી એ એક રથ કહેવાય, ખબર હે ને?
લગભગ ગાડી પર ના આવે.
અને ગાડીની અંદર આપણે જ્યારે બી તમે આપણે ગાડી લાવીએ એટલે આપણા લોકોને એક રિવાજ હોય કે માતાજી મંદિરે લઈ જઈએ, એની પેલી વિધિ કરીએ, એને પછી ચુંદરી બાંધીએ, એટલે થોડી ઘણી પોઝિટિવ એનર્જી કે માતાજીની કૃપા ગાડીમાં એટલે ગાડીમાં જો દી આપણે બેહેલા હોય તો દી આપણે થોડા ઘણા સેફ કહેવાઈએ. એટલે જો આપણે ઉતરીએ ને તો આપણા અંગત કદાચ ના થવાનું થઈ શકે. એટલે કદાચ જેટલા બી લોકો આ વિડીયો જોતા હોય કે હજુ સુધી પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા હોય, તો હું એવું નહીં કહેતો કે ભાઈ ભૂત હોય પ્રેત હોય, પણ મારા જે જાત અનુભવ છે એ મેં તમને કીધો. આવા બીજા બધા 4-5 અનુભવ મારા પોતાના જ છે અને ભાઈ બનાવવાના છે, એ હું આગળના વિડીયોમાં કહે, બરાબર? તો તમે લોકો સમજદાર છો, સમજદારના ઈશારા કાફી હોય અને સમજવા લોકો સમજી ગયા હોય કે હું હોઈ શકે. તમે લોકો કોમેન્ટ કરીને જરૂર જણાવજો, બરાબર?
કોઈ એવો હશે જ નહીં કે અનુભવ ના થયો.
દરેકને થોડો ઘણો એનો મોટો તો અનુભવ હશે જ, બરાબર? અત્યારે બધા લોકો જ્ઞાની જ છે, સમજદાર જ છે, બધા લોકો ફરતા જ હોય છે રાત્રે. અત્યારે બધા પણ ગાડી હોય છે, બાઇક હોય છે, રાત્રે બધા લોકો આપણા ચોકના ચોક ફરતા જ હોય. કોઈને એનો મોટો એવો અનુભવ થયો હોય તો કહેજો. અને ખાસ કરી મને કોઈ કહેજો, જો વિજાપુર બાજુનો કોઈ વ્યક્તિ હોય તો કહેજો કે વિજાપુરના લાડોલના વચ્ચે રાત્રે કોઈના આ ટાઈપનો અનુભવ થયેલો, સેમ વ્હાઇટ કપડાં પહેરેલું કોઈ વ્યક્તિ આરોટતું હોય એવો કોઈનો અનુભવ થયેલો હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. એટલે હું મને બી થોડું ક્લેરિફિકેશન આવે તો ખરેખર કોઈ આવી કોઈ વસ્તુ છે કે હું એકલો જ હતો કે મને આ વસ્તુ દેખાય કે ઘણા બધા લોકોને દેખાણું હતું, બરાબર? વિડીયો પસંદ આવે તો તમે આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને બીજા નવા નવા વિડીયો હું બનાવતો રહીએ, બરાબર? જય માતાજી.